Hey guys, welcome to my new blog. ને અમે આવી ગયા છે ખેતરમાં રાણીને દહીંને દાણા નાખવા. સાહેબ ચોરીને મિક્સ કરીને રાણી એને નાખી દે છે. તો આજે હે ને રાણી લૂઝ થઈ ગઈ છે. કાલે એને હે ને રસી આપી છે અડકવાની, અડકવા ના ઉપડે એની. તો જઈએ છીએ હવે શેરીસા જોગણીમાં. એક્ટિવા લઈને જઈએ તો તો હવે જઈશું. તો ચાલો ત્યારે. તો અમે આવી ગયા છે જોગણીમાનું મંદિર એટલે કે શેરીસા. તો સાહેબ ક્યાં આયા આપણે? તો ગાઈસ, અમે આવી ગયા છે શેરીસા જોગણીમાં. તો હવે જઈશું દર્શન. તો દર્શન થઈ ગયા છે, પ્રસાદી લઈ લીધી છે, અંદર મૂકી અને બહારની તરફ આવી ગયા છે. તો જોઈ શકો છો પબ્લિક. તો હવે નીકળીશું બહારની તરફ. તો દર્શન આપણા થઈ ગયા છે, તો પ્રસાદી અંદર હવે મૂકી દઈશું. સાહેબ દર્શન થઈ ગયા ને આપણા? તો હવે અંદર મૂકી દઈશું ના હવે જવાનું છે આપણે અંદર. તો હવે જઈશું. તો અંદર દર્શન કરી લીધા છે, બહારની તરફ બધું ફરી લીધું છે. તો હવે જવાનું છે આપણે ઘરે. સાહેબ આપણે ક્યાં જવાનું હવે? તો હવે જવાના છે આપણે ઘરે. તો ગાઈસ, તમે જોઈ શકો છો રવિવારની પબ્લિક વધારે હોય છે અહીંયા. કલોલથી ખાતર દ્વારા રોડનું કામ બહુ જોરથી ચાલુ છે. તો એક સિંગલ પટ્ટી બંધ છે ને એક ચાલુ છે. તો હવે ભોયણ આવી ગયું છે. તો હવે અહીંયાથી આપણે વરવાનું છે. તો ગાઈસ, આ ભોયણ ચોકડી. તો હવે આપણે અહીંયાથી વરી જઈએ. હવે
હેલો ગાઈસ, આ મા કાકા તે ઘેર છે. હા, આ દાદી ચા બનાવવા. હા, આ હું મેં પીવાના.
તો અમે ઘરે આવી ગયા છે. સિદ્ધાર્થના લાડવો ખાય છે. અમાર માસી અને લોભા ગયા હતા.
જો અરે અરે જો અરે જો દાદો.
તો ગાઈસ, એ લાડવો ખાય છે. સાહેબ બનાવે છે વીડિયો. ને અમાર કિશુ ચા પીવે છે. તો હવે અમે ચા પી લઈએ તો પછી.
ચાની કોફી કોફી.
તો અમે લઈ લીધી છે પતંગ રતનપુરથી ને હવે જઈએ છીએ ઘર તરફ. અમે બીજી પતંગ લાયા છે પણ એ હાલ ચગાવવાની નથી, એ ઉત્તરાયણના દિવસે જ કાઢવાની છે. અત્યારે તો અમે આમ ચગાવવા લીધી છે ટેમ્પરરી. તો હવે જઈશું ઘરે. અમે આવી ગયા છે ધાબા ઉપર. તો સાહેબ પતંગ ચગાવવાની ને આજે તમારે? તો ગાઈસ, આજે સાહેબ પતંગ ચગાવવાના છે. ના આ બાજુ ફૂલ રેકેટ રમાય છે.
બે બે બે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો ફૂલ રેકેટ ઉપર રમાય છે. તો ગાઈસ, હવે મળશું નેક્સ્ટ બ્લોગમાં.